હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ફ્રી સ્પીકિંગ કોર્સમાં આજે છે દિવસ નંબર અઢાર. એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ સિરીઝ, આ ચેનલ, આ પ્રેક્ટિસ તમારી જિંદગી બદલી નાખશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે અને ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. દરરોજ પીડીએફ ફાઇલ એકદમ free. Seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. પીડીએફ ફાઇલ એકદમ ફ્રી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, ચાલુ ભૂતકાળ. ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી વીતેલા સમયમાં, એટલે કે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી એને કહેવાય ચાલુ ભૂતકાળ. જસ્ટ એક્ઝામ્પલ, હું અંગ્રેજી બોલી રહ્યો છું, ચાલુ વર્તમાનકાળ. હું ગઈકાલે અંગ્રેજી બોલી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. હું આવતીકાલે અંગ્રેજી બોલી રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. અઘરું કાંઈ છે જ નહીં. ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલુ વર્તમાન કાળમાં am is are plus I N G. આમાં શું આવી જાય? Was were plus I N G. Is હોય અહીંયા વોઝ, આર હોય અહીંયા વર, પૂરું, ખેલ ખતમ. વોઝ વર પ્લસ આઈએનજી. ચાલો, અને રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતા, હતી, હતું, આવો શબ્દ આવતો હોય છે. ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળ એટલે was were plus I N G, was were plus I N G. ચાલુ ભૂતકાળ એટલે વોઝ વર પ્લસ ક્રિયાપદને શું લાગે? આઈએનજી. રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતું, હતા, આવો શબ્દ આવતો હોય. રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું, ચાલુ વર્તમાન કાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ સ, ચાલુ ભવિષ્ય. હું જો હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, I was speaking in English. અને હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, I will be speaking in English. પણ એ વિડીયો આવતીકાલે છે, બરોબર? ચાલો, આઈ, હી, શી, ઇટ અને એક વચન, એમાં શું આવે? વોઝ. વી, you, they અને બહુવચન, એમાં શું આવે? વર પ્લસ આઈએનજી. એક વચનમાં વોઝ, બહુવચનમાં આર. Is આવતું અહીંયા વોઝ મૂકી દો, આર અહીંયા વર મૂકી દો, ખેલ ખતમ. જો હું અંગ્રેજી શીખી રહ્યો છું, I am learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હતો, I was learning English. ચાલો, થઈ જાવ તૈયાર, બોલાવી દઈએ બાકાજીકી જેવી પ્રેક્ટિસ.
હું અંગ્રેજી શીખી રહ્યો છું. હું અંગ્રેજી શીખી રહ્યો છું. I am learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હતો. હું અંગ્રેજી શીખી રહ્યો હતો. આઈમાં આવે was. I was learning English. I was learning English. તે આવી રહ્યો છે. He is coming. તે આવી રહ્યો હતો. He was coming. He was coming. તેણી ગાડી ચલાવી રહી હતી. She was driving a car. She was driving a car. અમે જઈ રહ્યા હતા. અમે એટલે વી, એમાં આવે were. We were going. We were going. અમે બધા લખી રહ્યા હતા. We all were writing. We all were writing. તેઓ ક્રિકેટ રમી રહ્યા છે. They are playing cricket. તેઓ ક્રિકેટ રમી રહ્યા હતા. They were playing cricket. They were playing cricket. તેઓ બધા વાંચી રહ્યા હતા. They all were reading. They all were reading. તે સફરજન ખાઈ રહ્યો છે. He is eating an apple. તે સફરજન ખાઈ રહ્યો હતો. He was eating an apple. He was eating an apple. તેના પપ્પા તેને ખીજાઈ રહ્યા હતા. His father was scolding him. His father was scolding him. તેનો ભાઈ પાણી પી રહ્યો હતો. His brother was drinking water. His brother was drinking water. તેની બેન ચા બનાવી રહી હતી. His sister was making tea. તેણી કહી રહી છે. She is saying. તેણી કહી રહી હતી. She was saying. She was saying. તેઓ દોડી રહ્યા હતા. તેઓ દોડી રહ્યા હતા. They were running. They were running. Parth સૂઈ રહ્યો હતો. Parth was sleeping. Parth was sleeping. તેણીના મમ્મી ભજીયા બનાવી રહ્યા હતા. Her mother was making fritters. Her mother was making fritters એટલે ભજીયા. ફ્રિટર્સ એટલે ભજીયા. તમે જુઓ તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે મારા વાલા. તે રૂપિયા ચૂકવી રહ્યો છે. He is paying money. તે રૂપિયા ચૂકવી રહ્યો હતો. He was paying money. He was paying money. તેણી શાકભાજી વેચી રહી હતી. She was selling vegetables. She was selling vegetables. તેઓ બધા અંગ્રેજીમાં બોલી રહ્યા હતા. They all were speaking in English. They all were speaking in English. તે મને મદદ કરી રહ્યો હતો. He was helping me. He was helping me. તેણી બુક ખરીદી રહી હતી. She was buying a book. She was buying a book. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો હતો. I was teaching you English. I was teaching you English અથવા I was teaching English to you. તેઓ વિચારી રહ્યા હતા. They were thinking. They were thinking. તેઓ કામ કરી રહ્યા હતા. They were working. They were working. તમે મારો વીડિયો જોઈ રહ્યા હતા. You were watching my video. You were watching my video. તે હસી રહ્યો છે. He is laughing. તે હસી રહ્યો હતો. He was laughing. He was laughing.
તેઓ બધા પ્રયત્ન કરી રહ્યા હતા. They all were trying. They all were trying. તેણી લેસન કરી રહી હતી. She was doing homework. She was doing homework. પેલો છોકરો રડી રહ્યો હતો. પેલો છોકરો that boy, પેલી છોકરી that girl. આ છોકરો this boy, આ છોકરી this girl. પેલો છોકરો That boy was crying. That boy was crying. પેલો છોકરો રડી રહ્યો છે. That boy is crying. પેલો છોકરો રડી રહ્યો હશે. That boy will be crying. હું રાજકોટમાં રખડી રહ્યો હતો. I was wandering in Rajkot. I was wandering in Rajkot. તમે જુઓ તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. તેણી કપડાં ધોઈ રહી હતી. તેણી મીન્સ કે she. She was washing clothes. She was washing clothes. Wash એટલે ધોવું. શું આવે? વોઝ અથવા વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. તે રૂપડા તે રૂપિયા ગણી રહ્યો હતો. તે રૂપિયા ગણી રહ્યો હતો. તે મીન્સ કે he. He was counting money. He was counting money. તે મને યાદ કરાવી રહ્યો હતો. તે મને યાદ કરાવી રહ્યો હતો. તે મને યાદ કરાવી રહ્યો હતો. He was reminding me. He was reminding me. તેઓ તમને બોલાવી રહ્યા હતા. They were calling you. They were calling you. તેણી શાકભાજી વેચી રહી ન હતી. એ પેલા તેણી શાકભાજી વેચી રહી હતી. She was selling vegetables. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? વોઝ અથવા વર પછી નોટ, ખેલ ખતમ. તેણી શાકભાજી વેચી રહી ન હતી. She was not selling vegetables. She was not selling vegetables. તેઓ અંગ્રેજીમાં બોલી રહ્યા ન હતા. They were not speaking in English. They were not speaking in English. તે મને મદદ કરી રહ્યો ન હતો. He was not helping me. He was not helping me. તેણી બુક ખરીદી રહી ન હતી. She was not buying a book. She was not buying a book. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો ન હતો. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો ન હતો. I was not teaching you English. I was not teaching you English. તેઓ વિચારી રહ્યા હતા. They were thinking. તેઓ વિચારી રહ્યા ન હતા. They were not thinking. They were not thinking. તેઓ કામ કરી રહ્યા ન હતા. They were not working. They were not working. હવે સહાયકારક ક્રિયાપદ વોઝ અથવા વર ક્યાં આવી જાય? આગળ. તમે આવી રહ્યા હતા. You were coming. શું તમે આવી રહ્યા હતા? Were you coming? શું તમે જઈ રહ્યા હતા? Were you going? શું તમે બોલી રહ્યા હતા? Were you speaking? શું તમે ખાઈ રહ્યા હતા? Were you eating? શું તમે ચા પી રહ્યા હતા? Were you drinking tea અથવા ટેકિંગ ટી? શું તમે ગાડી ચલાવી રહ્યા હતા? Were you driving a car? શું તમે આવી રહ્યા હતા? Were you coming? શું તેઓ જઈ રહ્યા હતા? Were they going? શું તેણી મૂવી જોઈ રહી હતી? Was she watching a movie? શું તે ક્રિકેટ રમી રહ્યો હતો? Was he playing cricket? શું તે પત્ર લખી રહ્યો હતો? Was he writing a letter?
Was he writing a letter? ચાલો, હુ ક્યાં આવે? હંમેશા વાક્યની શરૂઆતમાં. હુ એટલે કોણ. કોણ આવી રહ્યું હતું? Who was coming. કોણ જઈ રહ્યું હતું? Who was going. કોણ બોલી રહ્યું હતું? Who was speaking. હુ આવે એક વચનમાં. Who all એટલે કોણ કોણ, બહુવચન. હુ એટલે કોણ એક વચન, હુ ઓલ એટલે કોણ કોણ બહુવચન. કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? Who was learning English. કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? Who was learning English. કોણ કોણ આવી રહ્યું હતું? Who all were coming. કોણ કોણ રમી રહ્યું હતું? Who all were playing. કોણ કોણ જઈ રહ્યું હતું? Who all were going. કોણ કોણ મારો વિડીયો જોઈ રહ્યું હતું? કોણ કોણ મારો વિડીયો જોઈ રહ્યું હતું? કોણ કોણ મીન્સ કે હુ ઓલ. કોણ કોણ મારો વિડીયો જોઈ રહ્યું હતું? Who all were watching my video. હવે શું છે? ડબલ્યુ એચ હંમેશા આવતું હોય પેલે, પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ કર્તા મુજબ વોઝ વર, પછી કર્તા ક્રિયાપદને આઈએનજી, પછી કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. તમે શું કરી રહ્યા છો? What are you doing? તમે શું કરી રહ્યા હતા? What were you doing? તેઓ શું બોલી રહ્યા હતા? શું એટલે વોટ, તેઓ એટલે ધે, એમાં આવે were. What were they speaking? What were they speaking? તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? તમે ક્યાં જઈ રહ્યા હતા? Where were you going? તમે ક્યાં જઈ રહ્યા હતા? Where were you going? તમે ક્યાં બેઠા હતા? Where were you sitting? તેણી કયું મૂવી જોઈ રહી હતી? કયું મૂવી? તેણી એટલે સી, એમાં આવે વોઝ. કયું મૂવી મીન્સ કે which movie. Which movie was she watching? Which movie was she watching? તમે કોને બોલાવી રહ્યા હતા? કોને મીન્સ કે હુમ, અને તમે એટલે યુ, એમાં આવે were. Whom were you calling? Whom were you calling? તેણી શા માટે રડી રહી હતી? શા માટે મીન્સ કે વાય, તેણી એટલે સી, એમાં આવે was. Why was she crying? Why was she crying? તમે કેવી રીતે લખી રહ્યા હતા? કેવી રીતે એટલે હાઉ, તમે એટલે યુ, એમાં આવે were. How were you writing? How were you writing? કોની સાથે? વિથ હુમ. કોના માટે? ફોર હુમ. કોના વિશે? અબાઉટ હુમ. તમે કોની સાથે જઈ રહ્યા હતા? કોની સાથે? With whom were you going? તમે કોની સાથે આવી રહ્યા હતા? With whom were you coming? તમે કોની સાથે બોલી રહ્યા હતા? With whom were you speaking? તમે કોની સાથે તમે કોની સાથે હસી રહ્યા હતા? With whom were you laughing? તેણી કોની સાથે આવી રહી હતી? કોની સાથે? વિથ હુમ. તેણી એટલે સી, એમાં આવે was. With whom was she? તેણી કોની સાથે આવી રહી હતી? With whom was she coming? With whom was she coming? તેઓ કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હતા? તેઓ કોના માટે ગિફ્ટ ખરીદી રહ્યા હતા? ફોર હુમ. કોના માટે મીન્સ કે for whom. For whom were they buying a gift? For whom were they buying a gift? તે કોના વિશે લખી રહ્યો હતો? કોના વિશે મીન્સ કે about whom. About whom was he writing? About whom was he writing?
લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો, આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું, ચાલુ વર્તમાન કાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતો, હતા, ચાલુ ભૂતકાળ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. લાઈક, નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને આ સિરીઝ અને આ વિડીયો તમને કેવો લાગ્યો ને પ્લસમાં આ સિરીઝ સિરીઝ કેવી છે. પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ કરવાનું ભૂલતા નહીં અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. બસ આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. આ વિડીયો, આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. અઢાર દિવસ અને પીડીએફ ફાઇલ ડેઇલી ફ્રી આવે છે, પ્લીઝ. ચાલો, ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus I N G. Parth cricket રમી રહ્યો છે. Parth is playing cricket. Parth cricket રમી રહ્યો હતો. Parth was playing cricket. Parth cricket રમી રહ્યો છે. Parth will be playing cricket. તેઓ આવી રહ્યા છે. They are coming. તેઓ આવી રહ્યા હતા. They were coming. તેઓ આવી રહ્યા છે. They will be coming. ઘરે બેઠા અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે. આજે અઢાર દિવસ છે, એ પહેલાં તમે પહેલેથી બધા વિડીયો જોજો. ટુ બી, ટુ have, મિક્સમાં વોન્ટવાળા વાક્ય, નીડવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પ્લસમાં તમામ મોડલ્સ, સાદો વર્તમાન, સાદો ભૂત, સાદા ભવિષ્ય, ચાલુ વર્તમાન અને આજે ચાલુ ભૂત. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે આવતીકાલે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.